નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બજેટને લઈને નાણામંત્રી નિર્મલા સીતારામણે કરી મોટી જાહેરાત. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામણે બજેટ બનાવવાની પ્રક્રિયાના ભાગરૂપે શુક્રવારે પ્રી બજેટ પરામર્શ શરૂ કરી હતી. જાણીતા અર્થશાસ્ત્રીઓ સાથે મિત્રો પ્રથમ બેઠક યોજવામાં આવી હતી અને આ નવા બજેટની અંદર ખાસ કરીને મિત્રો વાતચીત ચાલી રહી છે. ત્યારે બેઠકની અધ્યક્ષતા કરતી વખતે સીતારામણે ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં 7 ક્વાર્ટરમાં 5.4%ના સૌથી ઓછા જીડીપી પ્રિન્ટ વચ્ચે આગામી બજેટ અંગે માહિતી આપી હતી. અને મિત્રો, ખાસ કરીને જણાવવામાં આવી રહ્યું છે કે 7 ડિસેમ્બરે ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે જે છે તે મિત્રો હિતકારક બેઠક યોજવામાં આવશે અને તેને લઈને બજેટના નવા નિયમો જાહેર કરવામાં આવશે, નવી જાહેરાતો કરવામાં આવશે. તો મિત્રો, બજેટને લઈને જે કંઈ પણ નવી અપડેટ આવશે, જેટલા પણ ખેડૂતોને ફાયદા થશે તે આવનારા વિડીયોમાં જણાવવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ કરીને આખરે ક્યારે આવશે આ સમસ્યાનું પરિણામ? આપણે મિત્રો જણાવી દઈએ કે દર વખતે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે કરોડો રૂપિયાની બજેટની જાહેરાત કરે છે, પરંતુ તેમ છતાં મિત્રો ગુજરાત સહિત દેશભરના એકેય રાજ્યમાં ખેડૂતોની માંગણી ખાસ કરીને મિત્રો પૂરી થતી નથી અને ખેડૂતોની કમાણીમાં પણ ઝાઝો ફરક પડતો નથી. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતના ખેડૂતો જ નહીં પરંતુ દેશભરના દરેકે દરેક ખેડૂતો કેટલા સમૃદ્ધ છે તે આંકડાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે. અને મિત્રો, અત્યારે લગાતાર જે ખેડૂત આંદોલન સતત ચાલી રહ્યા છે તે મિત્રો આનું પરિણામ છે કે ખેડૂતોની માંગણી સ્વીકારવામાં આવતી નથી. છેલ્લા કેટલાય વર્ષોથી મિત્રો આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ખેડૂતોને સમૃદ્ધ કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે, તેમ છતાં ગુજરાતના સરેરાશ ખેડૂતોની આવક નવા આંકડાઓ પ્રમાણે સામે આવી છે. અને આ મિત્રો આવક જે છે તે ખાસ જાણીને તમે ચોંકી જશો. સરેરાશ એટલે કે ખેડૂતોની ગુજરાતમાં એવરેજ આવક જે છે તે 12,000 રૂપિયા સામે આવી છે. ખેડૂત પરિવાર મિત્રો સરેરાશ જે છે તે 12,000 રૂપિયા દર મહિને કમાઈ રહ્યું છે. તેવામાં દરેક પરિવાર ઉપર સરેરાશ 55,000 રૂપિયાથી વધારે દેવું છે. તો આમાં મિત્રો ખાસ કરીને ખેડૂતોને પોતાનું ગુજરાન ચલાવવા માટે પણ ફાંફા મારવા પડતા હોય છે. તેમાં અધૂરા દેવા અને લોન ક્યાંથી ભરે તે પણ મોટો પ્રશ્ન આવી રહ્યો છે અને આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે તેનો હજુ કોઈ પણ પ્રકારની સમજણ પડી નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી. મિત્રો, જ્યારથી કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજના અમલમાં મૂકવામાં આવી છે. ખાસ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે 2000 રૂપિયાના હપ્તા પણ આપવામાં આવે છે. તેના સિવાય મિત્રો જનધન ખાતાની પણ ઘણી બધી યોજનાઓ છે, યુવાઓ માટે, મહિલાઓ માટે, વૃદ્ધો માટે અને દરેક પ્રકારના લોકો માટે મિત્રો સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે ઘણા બધા એવા પણ લોકો છે કે જે માત્ર ને માત્ર સરકારની આ યોજનાઓથી જ પોતાનું ગુજરાન ચલાવે છે. એટલે કે મિત્રો મોદી સરકાર જ્યારથી અસ્તિત્વમાં આવી છે ત્યારબાદ ખેડૂતોને ઘણી બધી યોજનાઓનો સહાય મળ્યો, લાભ મળ્યો છે અને તેનાથી દરેકે દરેક પ્રકારની ગરીબ લોકો માટે આ યોજનાઓ વરદાન બનીને સામે આવી છે. તો મિત્રો મોદીજીની કઈ કઈ યોજનાઓનો લાભ તમે લઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખાસ જો ગુજરાતમાં રહો છો તો આ યોજનાના નામે તમે છેતરાતા નહીં, કારણ કે મિત્રો અત્યારે અવારનવાર છેતરવાના કિસ્સાઓ વધી રહ્યા છે. અમે તમને વારંવાર સમજાવીએ છીએ, છતાં પણ સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જોકે મિત્રો ફ્રોડને અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં માતૃવંદના યોજના, નમોશ્રી યોજનાના નામે જો તમારી પાસે ફોન આવે છે તો તમારે સાવધાન રહેવાનું છે. સાવધાન રહેવા માટે સરકાર તરફથી પણ કહેવામાં આવ્યું છે. અત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને કેટલાક લેભાગુ તત્વો એટલે કે કેટલાક કરગઠિયાઓ ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજનાઓના નામે બેંકની વિગતો જાણી લેશે, જેથી ફ્રોડ થતા હોય છે અને તમારા બેંક ખાતામાંથી પૈસા પણ ઉપાડી લેવામાં આવી શકે. તો જો તમારે ફોનમાં મિત્રો કોઈ પણ પ્રકારની યોજનાના નામે તમારી બેંકની ડિટેલ માગે છે કોઈ, તો તમારે આપવાની નથી, નહીતર મિત્રો તમે જે છે તે લૂંટાઈ પણ શકો છો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખેડૂતોને દર મહિને 5000 રૂપિયાની સહાય મળશે. મિત્રો જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષની ઉંમર બાદ ઘરે બેઠા પૈસા કમાવા માંગો છો તો આ યોજના વિશે જાણી લેજો. મિત્રો આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના અને આ સરકારી યોજનાથી મિત્રો તમે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા જો તમે માત્ર 1000 રૂપિયાનું જ પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે મિત્રો આ યોજનામાં 60 વર્ષ સુધી તમારે રોકાણ કરવાનું હોય છે અને આ ઉંમર બાદ જે છે તે તમને પછી દર મહિનેથી 5000 રૂપિયાની મળવાની શરૂઆત થઈ જશે. તો જો તમારે 60 વર્ષની ઉંમર બાદ 5000નું પેન્શન દર વર્ષે મેળવવું હોય, દર મહિને મેળવવું હોય તો તમારે દર મહિને અત્યારથી જ 210 રૂપિયા અગાઉ રોકાણ કરવાનું શરૂઆત કરી દેવાની. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો હવે સરકાર આપશે 1.5 લાખ રૂપિયાની સહાય. મિત્રો દરેક વ્યક્તિનું પોતાના જીવનની અંદર પોતાનું પાક્કું મકાન બનાવવું એટલે કે કોન્ક્રીટનું ઘર બનાવવાનું સપનું હોય છે. ઘણા બધા લોકોનું મિત્રો આ સપનું પૂરું થાય છે. આ માટે ઘણા બધા લોકોને સંઘર્ષ પણ કરવો પડતો હોય છે. તો જે લોકો તેની બનાવી નથી શક્યા ઘર, તેવા લોકો માટે ભારત સરકાર હવે મદદ કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને પોતાનું પાક્કું મકાન બનાવવા અથવા તો કોન્ક્રીટનું મકાન બનાવવા માટે સહાય પૂરી પાડશે. ભારતના લગભગ તમામ રાજ્યોની અંદર મિત્રો લોકોને આ સરકારી યોજનાનો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં મિત્રો આ યોજના હેઠળ કરોડો લોકોએ પોતાના પાક્કા મકાન બનાવ્યા છે. તેના માટે સરકાર દરેકે દરેક ઘણા બધા જિલ્લાઓની અંદર સહાય, ઘણા બધા રાજ્યોની અંદર સરકાર સહાય આપી રહી છે, જેનાથી મિત્રો તમે આ સહાય લઈને પોતાનું મકાન બનાવી શકો છો.
અને મિત્રો, આને લઈને આપણે વિસ્તૃતમાં માહિતી આપીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ખાસ કરીને મિત્રો હિમાચલ પ્રદેશમાં હમણાં જ 3996 પરિવારોની પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર 2025ની અંદર આ દરેક પરિવારોનું કોન્ક્રીટનું પાક્કું મકાન બનાવવા માટે 1.5 લાખ રૂપિયાની સહાય આપશે. સરકાર મિત્રો આ રકમ જે છે તે 3 હપ્તામાં મોકલશે. પહેલો હપ્તો 65,000નો, બીજો હપ્તો 52,000 અને ત્રીજો હપ્તો 33,000 રૂપિયાનો. આમ આ 1.5 લાખ રૂપિયાની સહાય જે છે તે સરકાર પાક્કા મકાન બનાવવા માટે, કોન્ક્રીટના મકાન બનાવવા માટે આપશે. તો જો તમારે પણ મકાન બનાવવું હોય તો તમે પણ આ યોજનાનો લાભ લઈને પોતાનું મકાન બનાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લે તો મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત. મિત્રો, અત્યારે મોંઘવારીનો યુગ છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા માટે કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં જ ભારત બ્રાન્ડ યોજનાનો બીજો તબક્કો શરૂ કરવા જઈ રહી છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જરૂરી ચીજવસ્તુઓ જેવી કે ચોખા, દાળ, લોટ સસ્તા ભાવે ઉપલબ્ધ કરાવવા જઈ રહી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મિત્રો ભારત બ્રાન્ડનો ત્રીજો તબક્કો જે છે તે ખાસ કરીને 23 ઓક્ટોબરથી શરૂ થઈ ગયો છે, જેમાં મિત્રો સરકાર હવે કઠોળ પણ સમાવેશ કરવા જઈ રહી છે. તો મિત્રો જીવન જરૂરી વસ્તુઓ જેવી કે લોટ, કઠોળ, ભાત, દાળ, આ દરેક વસ્તુઓ જે છે તે સરકાર હવે મોંઘવારીમાંથી રાહત આપવા માટે લોકોને સસ્તા ભાવે આપી રહી છે. તો તમે તેનો પણ મિત્રો તમે લાભ લઈ શકો, જેનું નામ છે ભારત બ્રાન્ડ. અને આ યોજનાનો લાભ લઈને હવે તમે આ દરેક જીવન જરૂરી વસ્તુઓ ખાવાની સસ્તા ભાવે લઈ શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, ભૂપેન્દ્ર પટેલે રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ બનાસકાંઠાના દાંતીવાડાની અંદર મિત્રો કર્યો અને જણાવ્યું ખેડૂતો માટે મિત્રો ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરીને જણાવ્યું કે રાજ્ય સરકાર હર પળ ખેડૂતોની પડખે ઊભી રહેવા માટે તૈયાર છે. તેમણે મિત્રો જણાવ્યું કે ખેડૂતો અને કૃષિ ક્ષેત્રના વિકાસની ઈચ્છા શક્તિ હોય તો કેવા મોટા બદલાવ આવી શકે તે મોદીજીની વિઝનરી સરકારે જણાવી દીધું છે. અને ખાસ કરીને મિત્રો ખેડૂતોને સતત વીજળી, સિંચાઈ અને વ્યવસ્થાપનની સાથે મિત્રો જેટલું પણ પૂરતું પાણી જોઈએ છે તે મિત્રો આપીને પુરવાર સરકારે કર્યું છે. એટલે કે ખાસ કરીને મિત્રો સરકારે અહીંયા ખેડૂતોની લઈને મોટી જાહેરાત કરતા જણાવ્યું કે ગુજરાત સરકાર સતત ખેડૂતોની વહારે આવી છે અને ખેડૂતોની સાથે ઊભી હર ડગલે ને પગલે રહી છે. સમાચાર વિશે વાત કરી લઈએ તો બાળકોને વાહન આપો તે પહેલા ખાસ ચેતી જજો. મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ જે છે તે પોતાના 18 વર્ષથી નાના બાળકોને વાહનની ચાવી આપી દેતા હોય છે. તો મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ હવે બની ગયું છે. કોઈ પણ સગીર વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો મિત્રો તેને 25,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત વાહન જેના નામે હશે તે વ્યક્તિનું લાયસન્સ પણ હંમેશ માટે રદ કરી દેવામાં આવશે. તદુપરાંત સગીર 25 વર્ષનો ન થાય ત્યાં સુધી તેને પણ નવું લાયસન્સ નહીં આપવામાં આવે. તમને મિત્રો જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી આપવામાં આવતું હોય છે. તો આ ઉંમર પહેલા કોઈ પણ વ્યક્તિએ વાહન ચલાવવા ઉપર પ્રતિબંધ હોય છે મિત્રો. તો જો તમે તમારા બાળકને ગાડી આપતા હોય તો ખાસ મિત્રો ચેતી જજો, જો મિત્રો તે પકડાઈ જશે તો 25,000 રૂપિયાનો દંડ અને તમારું લાયસન્સ રદ, આ બંને દંડ ફટકારવામાં આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેતરમાં ટાંકો બનાવવા માટે મળશે 72,000ની સહાય. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો ખેતરમાં બનાવવા માટે સરકાર 50,000થી 72,000 રૂપિયાની સહાય આપી રહી છે. સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000 રૂપિયા અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જો મિત્રો તમારે પણ તમારા ખેતરની અંદર નવો ટાંકો બનાવવા માટે પૈસાની જરૂર હોય તો તમે પણ આ યોજનાની અંદર લાભ મેળવી શકો. ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમારે ફોર્મ ભરવાના રહેશે. તમારું ફોર્મ પાસ થશે તો તમને પણ ટાંકો બનાવવા માટે 72,000ની સહાય મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ખેડૂત આંદોલનને લઈને અમિત શાહની મોટી મિટિંગ. મિત્રો, ખેડૂતો ફરી એકવાર મોટા આંદોલનની તૈયારી કરતા જોવા મળી રહ્યા છે. તેવામાં બુધવારે સાંજે પોલીસે યુનાઇટેડ કિસાન મોરચાના નેતાઓને મુક્ત કર્યા, જેમની મિત્રો ઉત્તર પ્રદેશના નોઈડામાં દલિત પ્રેરણા સ્થળ ખાતે શાંતિ ભંગ કરવા બદલ ધરપકડ કરવામાં આવી હતી. મિત્રો, આપણે જણાવી દઈએ તો અત્યારે ખેડૂત આંદોલનનો વિવાદ ખૂબ જ ઉગ્ર ચાલી રહ્યો છે, ત્યારે ઘણા બધા વૃદ્ધો અને મહિલાઓ સાથે જ બીમાર લોકોને પણ મિત્રો બોન્ડ પર જેલના દરવાજામાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. બીજી તરફ મિત્રો ખેડૂતોના આંદોલનને લઈને સરકારો ફરી એકવાર સક્રિય થઈ ગઈ છે. કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણ અને અમિત શાહ જે છે તેમણે મિત્રો બુધવારે ખેડૂતોના પ્રશ્નો પર ચર્ચાઓ કરી હતી. આ પહેલા પણ મિત્રો ઉપાધ્યક્ષ જગદીશ ધનખડના ખેડૂતોની માંગણીને લઈને ગંભીર જણાય છે, ત્યારે બુધવારે મિત્રો રાજ્યસભામાં પણ વિપક્ષ પર પ્રહાર કરતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે ખેડૂતોના મુદ્દા ઉપર મગરના આંસુ ન વહાવો. તેમણે મિત્રો કહ્યું કે નારાઓ લગાવવાથી કે મગરના આંસુઓ વહાવવાથી કોઈ પણ ફાયદો નથી થવાનો, તો કોઈ પણ પ્રકારનો કોઈ પણ ફાયદો નથી થવાનો, કઈ વસ્તુ પણ પ્રાપ્ત નથી થવાની. તમે માત્ર મુદ્દાનું રાજનીતિ કરી રહ્યા છો અને તેનો ઉકેલ ઈચ્છતા નથી. ખેડૂતો તમારી છેલ્લી પ્રાથમિકતા છે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું. એટલે કે જે મિત્રો આંદોલનકારીઓ છે તેમને અહીંયા ઉપરાષ્ટ્રપતિ એવું જણાવ્યું કે આંદોલન માટે ખેડૂતો તો તમારી છેલ્લી પ્રાથમિકતા છે, તમે માત્ર રાજનીતિ માટે આંદોલન કરી રહ્યા છો. મિત્રો, ખેડૂતોની માંગ જે છે તે ખાસ કરીને ખૂબ જ વધી રહી છે, ત્યારે જો ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન આગળના સમયમાં ઉગ્ર પણ થઈ શકે તેવી પણ ચીમકીઓ ઉચ્ચારવામાં આવી હતી. તો મિત્રો આ ખેડૂત આંદોલનને લઈને તમારો શું મિત્રો મંતવ્ય છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મફતની સહાયો હવે ગુજરાતમાં થઈ શકે બંધ. મિત્રો, ખાસ મોટા સમાચાર આવી રહ્યા છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રેશન યોજના, મફત વીજળી, મફત બસ સેવા અને રેલવે સહિતની ઘણી બધી યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે.
દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લાંચ ગણાવી છે. માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પણ પડી શકે. એટલે કે સુપ્રીમ કોર્ટમાં મિત્રો મોટી જે છે તે ખાસ કરીને જાહેરાત થઈ છે, જેમાં ખાસ આપને જણાવી દઈએ કે જેટલી પણ મફતની યોજનાઓ અત્યારે ચલાવવામાં આવે છે, સરકાર મિત્રો ચૂંટણી નજીક આવે છે ત્યારે ઘણી બધી સરકારો પૈસાની સહાયની જાહેરાતો કરે છે વોટ લૂંટવા માટે. તો આવી પ્રકારની મિત્રો સહાયોને જે છે તે લાંચ ગણાવવામાં આવી છે અને આ પ્રકારની યોજના બંધ પણ આવનારા દિવસોની અંદર થઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 10,000 રૂપિયાનો દંડ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ તમારી પાસે પાન કાર્ડ હોય તો જાણી લેજો. મિત્રો, ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા માટે પાન કાર્ડ 2.0 અભિયાન ઉપાડ્યું છે. તેમાં નાગરિકો પાસે માત્ર એક જ પાન કાર્ડ હોય તેના ઉપર જોર આપવામાં આવ્યું છે, કારણ કે ઘણા બધા લોકો ડુપ્લિકેટ પાન કાર્ડ કઢાવી લેતા હોય છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તેવી પરિસ્થિતિમાં મિત્રો ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવાનું સરકારે સૂચન આપ્યું છે. સત્તાવાર વેબસાઇટ પર જઈને પણ તમે ચેક કરી શકો, તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે તે પણ મિત્રો તમને દેખાઈ જશે. જો મિત્રો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ પાન કાર્ડ જણાશે તો તેને સરેન્ડર કરવું પડશે, નહીતર નિયમના ઉલ્લંઘનના ભાગરૂપે 10,000નો દંડ પણ થઈ શકે. તો મિત્રો જો તમારી પાસે બે બે PAN card duplicate PAN card હોય તો તેને સરેન્ડર કરી દેજો, એટલે કે આપી દેજો, નહીતર મિત્રો તમને 10,000નો દંડ પણ ફટકારવામાં આવી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો કોરોના જેવો નવો ગંભીર વાયરસ જોવા મળ્યો. મિત્રો મારબર્ગ નામનો વાયરસ જે છે તે આફ્રિકાના કેટલાક દેશોમાં અત્યારે ભરડો લઈ રહ્યો છે. ત્યારે આ વાયરસને કારણે મિત્રો 15 દર્દીઓના મોત પણ નીપજી ચૂક્યા છે. આફ્રિકાની આસપાસના દેશોમાં મિત્રો એલર્ટ પણ કરી દેવામાં આવ્યું છે, કારણ કે આ વાયરસને કારણે આંખોમાંથી લોહી પણ નીકળી જાય છે અને આ કારણોસર મિત્રો મારબર્ગ વાયરસને બ્લીડિંગ આઈ વાયરસ પણ કહેવામાં આવે છે અને WHOના મુજબ આ વાયરસ ઇબોલા પરિવારનો છે. આનાથી સંક્રમિત થયા પછી મૃત્યુનું જોખમ રહેલું છે. તો કોરોના જેવો મિત્રો બીજો એક ગંભીર વાયરસ જોવા મળ્યો છે આફ્રિકાની આસપાસ, જેમાં મિત્રો જે છે તેના લક્ષણો એ છે કે આંખોમાંથી લોહી પણ પડતું થઈ જાય છે, લોહી પણ નીકળી જાય છે, જેને લઈને મિત્રો 15 લોકોના મૃત્યુ ઓલરેડી થઈ ચૂક્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો 4 મહિના સુધી બધું બંધ રહેશે, મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો અત્યારે વાત કરીએ તો હું તમને લગાતાર ઘણા બધા વિડીયોમાં કહેતો આવ્યો છું કે અત્યારે મહામંદીનો માહોલ ચાલી રહ્યો છે. ખાસ કરીને હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગમાં પણ મિત્રો અત્યારે જે છે તે મંદીનો માહોલ જોવા મળ્યો છે. ખેડૂતોના અંદર ખેતી અને કૃષિ ઉદ્યોગમાં પણ મિત્રો જે છે તે આ વખતે ઘણી બધી મિત્રો નુકસાની ગઈ છે અતિવૃષ્ટિને કારણે, તેમાં પણ ખાસ ખૂબ જ મંદીનો માહોલ છે. તેની વચ્ચે અત્યારે સમાચાર આવી રહ્યા છે, ખાસ આગામી 4 મહિના સુધી સુરતમાં બંધ રહી શકે કારખાના. ખાસ મિત્રો સુરતની મારુતિ ઇમ્પેક્સ ડાયમંડની કંપની 3-4 મહિના માટે બંધ રાખવાના નિર્ણયથી ખળભળાટ મચ્યો છે. બધાને મેસેજ આપી દેજો, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય તેવું પણ કહેવામાં આવ્યું છે. સુરત અને સૌરાષ્ટ્રમાં મિત્રો 15,000થી વધારે કર્મચારીઓને અસર થશે. કંપનીના માલિક સુરેશભાઈ ભોજપરાને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો. તેમના સિવાય મિત્રો કારખાનું કોઈ ચલાવી શકે તેમ નથી, તેના માટે કારખાનું બંધ કરવામાં આવ્યું છે અને જેને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાય તેવું પણ કહેવામાં આવ્યું છે. ખાસ મિત્રો વાત કરીએ તો સુરત અને સૌરાષ્ટ્રના 15,000થી વધારે કર્મચારીઓને આની અસર પહોંચશે અને આવા તો મિત્રો અનેકો કારખાનાઓ બંધ થઈ ગયા છે. હાલ પૂરતી 3થી 4 મહિના માટે કંપની બંધ રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. આમ વારંવાર મિત્રો ઘણી બધી કંપનીઓ બંધ થઈ રહી છે, જેનાથી ઘણા બધા લોકો આ મહામંદીનો શિકાર બની રહ્યા છે અને બેરોજગાર બની રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતમાં છેલ્લા 30 થી વધારે વર્ષથી ભાજપની સરકાર છે. 2004થી મિત્રો એક ધારી મિત્રો જે છે તે ભાજપની સરકાર જોવા મળી છે. વચમાં કોઈ પણ બીજી સરકાર ગુજરાતમાં તો નથી આવી. ત્યારે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ઘણા બધા વર્ષોથી ભ્રષ્ટાચાર પણ ચાલી રહ્યો છે. ભાજપ સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવું દેખાઈ રહ્યું છે. મોટા મોટા અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને ગેરનીતિનો અનેકો ફરિયાદો થતા રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટાચાર કરતા ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી પણ તૈયાર કરી દીધી છે, જેમાં મિત્રો પછી અત્યારે મિત્રો જે પણ આ યાદી તૈયાર કરવામાં આવી છે તેમાં એક પછી એક દરેક ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓને ઘર ભેગા કરવામાં આવશે, રિટાયરમેન્ટ આપવામાં આવશે, એટલે કે સરકારી પદેથી ફાયર કરવામાં આવશે, કાઢી મૂકવામાં આવશે તેવા પણ મિત્રો સમાચાર આવી રહ્યા છે, જેનાથી આગળ ભવિષ્યમાં મિત્રો ગુજરાતમાં તમને ભ્રષ્ટાચારમાં થોડી ઘણી રાહત જોવા મળી શકે. વાત કરીએ તો ભર શિયાળે ગુજરાતમાં વરસાદો જોવા મળ્યા. આપણે મિત્રો જણાવી દઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી લગાતાર ગુજરાતમાં માવઠાઓની આગાહી આપવામાં આવતી હતી, તેવામાં આજરોજ રાજ્યમાં મિત્રો હજુ માંડ માંડ શિયાળો જામ્યો છે, ઠંડી જામી છે, ત્યાં આજે જ મેઘરાજાની ફરી એકવાર મિત્રો એન્ટ્રી થઈ ગઈ છે. કારણ કે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લા સહિતના જિલ્લાઓમાં ઘણા બધા જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ આજે નોંધાઈ ગયો છે. ધરમપુરના અંતરિયાળ ગામોમાં મિત્રો વરસાદી ઝાપટું આજે પડ્યું છે અને આગામી દિવસોમાં ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ આવા જ કમોસમી માવઠાઓ જોવા મળી શકે તેવી આગાહી છે. ખાસ પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો દ્વારા પણ મિત્રો આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ આગામી 9 ડિસેમ્બર સુધી ગુજરાતના ભાગોમાં આવા જ અન્ય કમોસમી માવઠાઓ પણ જોવા મળી શકે, તો ખેડૂત ભાઈઓએ સાવધાન રહેવું.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો કૃષિ મંત્રીની મોટી ભેટ, હવે વીઘા દીઠ 20,000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, ગુજરાતની અંદર અત્યારે બાગાયતી ખેતીના વાવેતરને ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આના માટે સરકારે મિત્રો અગાઉ યોજનાની જાહેરાતો પણ કરી હતી, જેમાં જણાવ્યું હતું કે જે પણ ખેડૂત ગુજરાતમાં શાકભાજીની પ્રાકૃતિક અથવા બાગાયતી ખેતી કરે છે તો તેમને હેકર દીઠ 20,000 રૂપિયાની સહાય પણ સરકાર ચૂકવશે. હવે ઘણા બધા ખેડૂતોને મિત્રો એવો પ્રશ્ન હોય કે તેમને પ્રાકૃતિક અથવા બાગાયતી ખેતી કરતા નથી આવડતું, તો તેનું પણ મિત્રો ચિંતા લેવાની જરૂર નથી. સરકારે એવા સેન્ટરો ખોલ્યા છે કે જ્યાં ખેડૂતોને આની તાલીમ આપવામાં આવશે. આ સેન્ટર મિત્રો ગુજરાતમાં અત્યારે ટોટલ 4 ખોલવામાં આવ્યા છે. પહેલું અમરેલી, બીજું દાહોદ, ત્રીજું બનાસકાંઠા અને ચોથું ગાંધીનગર ખાતે ખોલવામાં આવ્યું છે. આ સેન્ટરમાં મિત્રો બાગાયતી ખેતી માટેની તમામ તાલીમો ખેડૂતોને આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી હતી અને આનાથી મિત્રો ખેડૂતોની આવકમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો બાળકોના આધાર કાર્ડની અંદર નિયમોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. તો જો તમારી ઘરે બાળક હોય અને તેની પાસે આધાર કાર્ડ હોય અથવા તો કઢાવવાનું હોય તો જાણી લેજો મિત્રો, એનસીઆરની સૌથી મોટી કંપની એટલે કે આધાર કાર્ડ બનાવતી કંપની, તેનું નામ છે UIDAI. અને આ કંપનીના મિત્રો આધાર કેન્દ્રના ઇન્ચાર્જ નિશુ શુક્લાએ એવું જણાવ્યું છે કે બાળકો જ્યારે મોટા થાય છે, એટલે કે પુખ્ત અવસ્થાના થાય છે, તે પહેલાં તેમના આધાર કાર્ડને બે વાર અપડેટ કરાવવું ફરજિયાત છે. જો તમે આમ નહીં કરો તો આ આધાર કાર્ડ ઉપયોગી રહેશે નહીં. પ્રથમ વખત મિત્રો જ્યારે બાળક 5 વર્ષનું થાય છે ત્યારે તેનું આધાર કાર્ડ અપડેટ કરાવવું ફરજિયાત છે. ત્યારબાદ બીજી વખત જ્યારે બાળક 15 વર્ષનું થાય છે ત્યારે પણ બાયોમેટ્રિક્સ આધાર કાર્ડમાં અપડેટ કરાવવા ફરજિયાત છે. લોકોએ આધાર સેવા કેન્દ્ર પર જઈને નિર્ધારિત સમયમાં આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું જોઈએ. તો જો મિત્રો તમારા બાળક પણ 5 અથવા 15 વર્ષથી ઓછા હોય તો આ બંને ટાઈમે મિત્રો તમારે તમારા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક્સ અપડેટ કરાવી લેવા આ મિત્રો ફરજિયાત બન્યું છે.